આજે લુણાવાડામાં આટલી બધી મોટી બબાલ થઈ જશે ખબર નહોતી. તો સવાર સવારમાં જાગી ગયા છે, બધાને ગુડ મોર્નિંગ. અને સાંજે વરસાદ પડ્યો છે એટલે આખા ઘરમાં પાણી પાણી થઈ ગયું છે. અને બહાર આવીને જોયું તો ખેતરમાં પણ પાણી પાણી. અને પછી આપણે દુકાન જતા હતા પણ તો વાડે હેઠે પડી ગઈ. પછી આપણે ગયા પડો જોવા અને ભાઈ, આ જોવો પડો અને પાણી કેવું લાગે છે પાવાગઢ. આ એ જગ્યા છે જે પડામાંથી પાણી આવે છે, બે જગ્યાથી પાણી આવે છે. આ છે ડુંગરાનો સવાર સવારનો નજારો, આ છે મોટી જાજીનો નજારો અને પાણી જોઈને મનમાં તો એમ થાય કે શું વ્યૂ છે. અહીં તો વરસાદે રસ્તો લોક કર્યો છે. અને પછી બાઇક લઈને નીકળી ગયા લુણાવાડા અને પછી ચડી ગયા હાઈવે રસ્તા પર અને પોકી ગયા લુણાવાડા. અને આજે છે ચૂંટણીના વોટ ગણવાનું. પછી તો અમારા રામાભાઈ જીતી ગયા એટલે પાડી બૂમ, આખું લુણાવાડા હેક કર્યું. અને ભાઈ, પછી હાઈવે પર કાઢ્યો વરઘોડો. અને ભાઈ, પછી ગામમાં બાકાજીકી બોલાવી અને એટલું કૂદ્યા કે વિડીયો એન્ડ કરવો.